કોવિડ નાઇન્ટીનની ત્રીજી વેવ આવે તે પહેલા જ ગુજરાતના શક્ય એટલા વધુ નાગરિકોનું રસીકરણ થઈ જાય તેવો લક્ષ્યાંક હાલ રાજ્ય સરકારનો છે. આ લક્ષ્યાંક પૂરો કરવા માટે રસીકરણમાં ઝડપ લાવવા માટે રાજ્ય સરકાર તારીખ ચોવીસમી મેથી સતત એક સપ્તાહ સુધી અઢારથી ચુમ્માલીસ વય જૂથના દરરોજ એક લાખ લોકોને રસીના ડોઝ આપવાનો મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નિર્ણય લીધો છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી આ વય જૂથમાં દરરોજ ત્રીસ હજાર લોકોને ડોઝ આપવામાં આવતો હતો. રાજ્યમાં અત્યારે દસ શહેરમાં અઢારથી ચુમ્માલીસ વય જૂથના લોકોનું રસીકરણ કરવાની કામગીરી હાથ ધરાઈ છે. અગાઉ પણ કોરોના વોરિયર્સ અને પિસ્તાલીસથી વધુ વયના લોકોનું રસીકરણ હાથ ધરવામાં આવ્યું હતું. હવે અઢારથી ચુમ્માલીસ વય જૂથના લોકોને રસીના ડોઝ દરરોજ ત્રીસ હજાર આપવામાં આવતા હતા. આ વય જૂથમાં યુવાનોની સંખ્યા હોવાથી રાજ્ય સરકારે અઢારથી ચુમ્માલીસ વય જૂથના લોકોના રસીકરણને વ્યાપક બનાવવા એક સપ્તાહ સુધી દરરોજ એક લાખ લોકોનું રસીકરણ કરવા નક્કી કર્યું છે. આ માટેનું સુચારુ આયોજન લઈ થઈ ગયુંનું પણ આરોગ્ય અગ્ર સચિવ ડોક્ટર જયંતિ રવિ જણાવ્યું હતું. આરોગ્ય અગ્ર સચિવે કહ્યું હતું કે ગુજરાત દેશભરમાં બાવન મિલિયન વેક્સિનેશનમાં અગ્રેસર રહ્યું છે. હવે અઢારથી ચુમ્માલીસ વય જૂથમાં પણ દેશમાં અગ્રેસર રહેવા માટેની પ્રતિબદ્ધતા જયંતિ રવિએ વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી વિજય રૂપાણીના યુવા આરોગ્ય હિતકારી નિર્ણયથી અગાઉ ત્રીસ હજાર યુવાઓના રોજ થતા રસીકરણમાં હવે રોજના એક લાખ યુવાઓએ આવરી લેવાશે. આ નિર્ણયને પરિણામે એક અઠવાડિયામાં અંદાજે આઠ લાખ યુવાઓને કોરોના રસીકરણનો લાભ મળતા કોરોના સામે વધુને વધુ યુવાઓને રક્ષણ મળશે. Azhar Qureshi, G ten News.